જયલીરભાઈ, જયસનભાઈ, હે કાલુનો વીડિયો જોઈ લીધો છે. આજ નીકળેગા, દહક વાગ્યા ને નીકળ્યા નીકળેગા. આઈસર લેન. અને એક ગાડી છે એ ખંભાળિયા ભૂટકવાની છે, એનું કામ કરાવવાનું હતું એટલે ભાણવડ હતી. અમે હવે ખંભાળિયા જાશું, ભેગા થાશું અને પછી જાશું જામનગર. મંદિરે પહોંચી ગયા છે પારાવાળા. આમાં જે કામ બાકી છે લોગા બોગા મરવાનું, હવે નિરાતે કરશું. આ આજે અમારા છોકરા જ બધા માર્ગમાંથી આવવાના હે, બધા ભેગા થાય તો વાર લાગશે. કેશોદ આવડમાના મંદિર ઉપર. ચાલો તો હવે પાછા ઉતા ન્યા જ આવી ગઈ. આજે હાંકવાનો મારો વારો મારો જ છે. ખંભાળિયા પહોંચી ગયા છે અમે. અમારે મોર પરબતભાઈ ભોગી ગયા છે એકચ્યુઅલીમાં.
આ પરબતભાઈ, રામભાઈ, કાલે તમે જરાક નતા આવ્યા
રામ રામ ભાઈ. શું કાલે એક થાકમાં હતા તે પછી રાજુભાઈ ને મોકલ્યા હતા આપડે.
એમ ને? એ જ્યારે કે આમાં ઝૂમ વધારે થાય પરબતભાઈ.
આજ આજ ફ્રેશ થઈ ગયા,
કેમ ભાઈ તમારે આમ?
કઈ વાંધો નહીં. હા હા, અરે
હે એકાદી આમ મારા તો ભાઈ તમને આમ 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 એકાદી વાજોડા
આગળ હાલો, એમાં જોડવાની જ છે કઈ હમણાં.
ફોકસ નહીં થતું, થઈ ગયું. લ્યો, આ ખંભાળિયા ભેગા થઈ ગયા છીએ. આ ટોલ નાકે ઊભા ફાસ્ટેગ કઢવા. આટલી ટ્રાફિક થઈ ગયેલી છે, કીવાની હોય તો ખબર ને, પણ ટ્રાફિક છે એ ખબર હે. આ જામનગર પહોંચી આવ્યા છીએ,
હા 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 હા.
પ્રોપર જામનગર. પરબતભાઈ જરાક કોણ વાત જોવે, કોણ વાત જોવે?
ફોન હે આ ટ્રાન્સપોર્ટમાં હોય ને, જો આગળ ભરતા મેસેજ માલ ભરવાનો હોય ને આથી ને વાથી ને, આ ભાઈ ટ્રાન્સપોર્ટેશન આખું ઇન્ડિયા એના ઉપર ચાલે.
હા હોય તો હું તા કે તારા ઉપર હાલે તું એમ કે.
જગદીશભાઈ
જો લોકેશન જોવો પેલા, અમે પ્રોગ્રામનું લોકેશન જોવા જઈએ, તમે આ લોકેશન જોવો. હા જો પ્લેન પ્લેન ઉતરે ગો અને અમે આ પૂગે પ્રોગ્રામિંગ
જબરદસ્ત થઈ
સ્ટેજ ને આમાં પછી
બધે ભાઈ, વોટરપ્રૂફ જર્મન ડૂમ મારેલો.
જર્મન ડૂમ ને જર્મન લાઈટું તો ને
આ ખેતર હુકાણું હોય તો વાંધો નહીં હોય, બે દી ત્યાં તડકો પડ્યો અટાણે વાંધો નહીં.
તો આ લીલું તો હે.
મેં કામ બેઠા હતા પછી નકર બેઠા હોય, આમાં પાણી ભર્યું.
હે
આ જોઈએ શીલા ગીરે ગયા.
હમ તમારું કામ કહેવાનું બે શબ્દ?
મેં આવ્યો તો કામ મારો ફોન ચાલુ આવે.
હાલો તો વિડીયો જ કાપી નાખવો હે. આ મારી સિક્યોરિટીમાં જોવું હોય તો જો ઘણી ઘણી આથી નીકળે. હું આજ આવ્યો ને
કામ
એટલે મારી સિક્યુરિટીમાં નીકળે અહીંથી.
પણ એ કહેતા હતા આગળ.
હા જો આ એ ફિટ કરવાનો વારો છે, ફિટ કરવા માંડીએ તો વેલેરા. આ ફિટિંગ ચાલુ કરી દીધું છે, ટ્રસ ફિટિંગ છે.
જોજે ટોળ આવું કે તમને થઈ ગયો.
હાલો તો હું હે ને અહીંયા ટ્રસ ફિટ કરી નાખા. જ્યારે જે ભાઈ હાલે લે
લે લે લે લે
શેઠ વીસ ફૂટ ઊંચા ચડ્યા પરબતભાઈ,
લે લે તો જોઈએ વીસ ફૂટે ટીંગાડા અમે.
વીસ ફૂટ એવડું થાય આમ બે હાથે કપડે ને એક હાથે વિડીયો. આ મંદિર છે,
હાલે મારતા ઉપરથી આમાં
જ્યારે ભાઈ વિડીયો આવે.
જોજે હો તો પાઇપ ભાંગે નહીં. જય દીપા આવે.
જયદીપભાઈ અથોડ દેવા આવે. માર, હા માર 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 માર, એ વયો ગયો. વાહ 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 વાહ.
હાલો રેડી.
આ જો આવો નજારો જામનગરમાં જ જોવા મળે હો.
હા હે મુંબઈ ચાલુ સીધે સીધી આ લેન્ડિંગ કર.
હમ લાવો જી ભાઈ.
હાલો મારે તો ટોમી જો હે.
તું કાલે વખાણ કરતો હતો, કાલે નહીં આગળ.
હલવાઈ ગયો, હલવાઈ ગયો.
હા જમવા પૂગે એવા એક ભાઈએ તો ચાલુ કરી દીધું, જયદીપભાઈ ખાઈ નાખી. હવે સામાન લાગવા માંડ્યો. જમીન આવે ગયા હતા ને પાછું અમે ભૂલે ગયો તો હું સાઉન્ડ ફિટ કરવા માંડ્યા હતા, અમે એમાં વિડીયો ઉતારતા. જો એક આ ટાવર આવે, એક આ ટાવર આવે, ટાવર એટલે સાઉન્ડનો ટાવર આવે. એક આ, એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા, એટલા ટાવર આવે છે સાઉન્ડના. તો એવું ફિટ કરીએ ને તમને એવું ભૂલી નહીં, લગભગ ભૂલે જતો એવું. શિયાળ સડી ગઈ છે, બે બાકી છે, સડાવવાની છે.
નીચું કર, નીચું કર, ઉપર નાખ દે ને.
આવ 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 હા બસ આવે.
બસ જરે છે
જો ભાઈ આ સાઉન્ડ ફિટ કરીએ.
ઓલા ને તો જરે છે ઈથણી લાગ દીજો.
ભાઈ ઝટકે બોલ કી જાવ.
હેઠું કર ભાઈ, હેઠું કર,
હવે ચાલુ છે, ચાલુ રાખ આપી.
હેઠું કર ને તારે સિવાય યાર મને આવવા દે જયારે હું જાઉં.
હા બીજો કોણ ભાઈ સુધી રોલ બાદ નાખો ને યાર. હા ભાઈ જઈએ અમે અહીં. એક ટાવર, ઓલો બીજો, ત્રીજો, આ ચોથો ફીટ થઈ ગયો. એવા પાંચમો ને ઓલો છઠ્ઠો એ રિયાન ઓલે આવે રિવેશ. આ સીધો આવવા દ્યો, આવવા દ્યો, આવવા દ્યો.
મને આથી કઈ સમજાતું નથી, તમે જોવો જ ને આ ભાગ.
સાઉન્ડ લગાડવાનું કામ પૂરું થઈ ગયું, એવું વાયરિંગ રહ્યું એ એવું કાલે કરી નાખ્યું સવારમાં. ટાવરું લાગે ગા, વાયરિંગ બાકી છે એકચ્યુઅલીમાં ગાઈજીસ. આ આવું કંઈક છે, ટાવરું બાવરું લાગી ગયા, કામ કમ્પ્લીટ. પરબતભાઈ કોથરો કોથરો હવે હુઈ જવાનું બેદી. સવારે નીકળી ગઈ હુવા.
હા, રૂમમાં રૂમમાં આગળ જાય, તમને રૂમ બૂમ બતાવી અમને જે આપ્યો એ.
પરબતભાઈ સાવી મારા હાથમાં હે, કેબલ, પાવર બેંક, આઈસરની સાવી હે મારા હાથમાં.
તો રાત મને થોડી કાં આપી હોય તો ભલે, હું કઈ સાહેબ મને લગભગ આપી
એટલે મેં એ શોખવટ નથી કરી કે કીવાની હે, સાવી મારા હાથમાં હે.
એટલે હું શોખવટ કરાય જા રૂમની ચાવી
હા તું તો શોખવટ કરી જ ને. સાત નંબરનો રૂમ આપી દીધો.
સાત નંબર હે. હા
અને આ જામનગરનું મંદિર છે. મંદિરને પાછળના ભાગમાં થઈને જાય છીએ.
આમ તો આવ્યો સ્વામીજી જડીએ
આ યોગી આશ્રમ.
આપણે જે કહેતા હતા એ જ છે.
સ્વામીજી છે પીવતા.
હમ એ જ છે.
હા, આ થોડુંક હાલવું વધારે પડે છે, ટુ વ્હીલની જરૂર પડે છે.
હમ એ પ્લેન વાળે થાકે રહ્યા એરપોર્ટમાં અટાણે.
એ મારી સિક્યુરિટીમાં હતા, હું જ્યાં લગે ઘુમરા મારતો ને ત્યાં એ મારી સિક્યુરિટીમાં હતા.
હા હમ
બરોબર ભાઈ, મોવારા જોયા જેવા ને
એ આગળ કહેતા હતા કે કે તમે હોઈ જાવ ને તો અમે હોઈ જઈએ કે નહીં. કોઈ ભૂખા નથી થયા ને તો ભલે નાસ્તો ન કર
ના કા.
કરાવત બરોબર છે.
હમ
તમારું ભૂખા થઈ ગયા ને એટલી ઘડીમાં
અમે જાતા હતા અને રસોડામાં આવ્યા, ઉપર જ રૂમ હે ને હેઠે રસોડું હે.
નાસ્તો દેખાડ્યો.
નાસ્તો હતો ગાંઠિયા, તો ભૂખ તો લાગી હતી. એક બેન ને જ લાગી ને એક એક બેન લાગી હતી.
કોઈ કહેતા નતા. ના હાલી બે કોઈ બા ખા નહીં.
મારે નથી ખાવું ન કરી લાગી હતી ખાવા બેહે ગયા. જેવા આ ભાઈ છે,
મારે જ બા કઢી પીવાને ખવાય.
આ ભાઈ એ
ભારત
એક ભાઈ હજી આવે. જો આ
એટલી લેવાય
આ અમારો રૂમ છે કાંઈક આવો. આ એસી
એસી વાળો ફૂલ બાકાજી
ફૂલ બાકાજી કી વાળો કાંઈ
બધી સુવિધા
સુવિધામાં
સુવિધા એક નંબર હે.
પાવરફુલ. એસી રિમોટ લાવો ભાઈ, એસી કરો અઢાર માથે. આરી હો પણ છે એમાં. તો એવું લાઈનમાં બધા પડે ને
હમ એ આખું બરે ફૂલ શું જઈએ બાર છે કે હા
અને વીડિયો પૂરો કરી દઈએ કઈ. તો એવું બધાની જય લીરબાઈ, જય સોનબાઈ ને મળીએ કાલુના વ્લોગમાં, મતલબ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.
Bye bye.